સત્તાવાર રીતે ગઈકાલે ગરવા ગિનારની લીલી પરિક્રમાની શરૂઆત થઈ પરંતુ યાત્રાળુઓએ છેલ્લા બે દિવસથી પરિક્રમા શરૂ કરી દીધી છે આ પરિક્રમા દરમિયાન રોગથી થતાં મોતની ઘટનાઓએ ચિંતા ઊભી કરી છે બે દિવસમાં નવ લોકો રોગના હુમલામાં મોતને ભેટ્યા છે આ મૃતકો જસદાણ અમૃતસર દેવળા ગાંધીધામ મુંબઈ અને અમદાવાદ અને રાજકોટના છે મહત્ત્વનું છે કે દેવ ઉઠી એકાદશી પૂર્વે એક દિવસ સવારે પરિક્રમામાં ભાવિકોને વહેલો પ્રવેશ અપાયો હતો જે શ્રદ્ધાળુઓના પરિક્રમા દરમિયાન હાર્ટ એટેકથી મોત થયા છેલ્લા કેટલાક સમયથી હાર્ટ એટેકના કેસ ખૂબ જ વધી રહ્યા છે ક્રિકેટ રમતા કસરત કરતાં ઓફિસમાં કામ કરતાં ડાન્સ કરતાં કરતાં હાર્ટ એટેક આવવાના કેસ સામે આવી રહ્યા છે ગુજરાતમાં પણ છેલ્લા કેટલાક સમયથી હૃદય રોગની સમસ્યામાં વધારો જોવા મળ્યો છે અમદાવાદમાં જાન્યુઆરીથી જૂન બે હજાર ચોવીસમાં અગિયાર હજાર આઠસો બ્યાસી અને જાન્યુઆરીથી જૂન બે હજાર ત્રેવીસમાં દસ હજાર એકસો પચાસ કેસ હૃદયને લગતી ઇમરજન્સીના નોંધાયા હતા આમ અમદાવાદમાં પ્રતિદિવસે સરેરાશ પાસઠ લોકો હૃદયને લગતી ઇમરજન્સીના શિકાર બને છે તેમ કહી શકાય તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન અને દેખરેખ રાખવાની જરૂર છે વ્યાયામ કરો પરંતુ ધીમે ધીમે વધારો અચાનક ક્ષમતા કરતાં વધુ કસરત કરવાથી હૃદયને નુકસાન થઈ શકે છે બ્લડ ટેસ્ટ સુગર ટેસ્ટ ઇજીસી અને ફેમિલી હિસ્ટ્રીને ધ્યાનમાં રાખો ટ્રેડમિલ પર દોડતી વખતે વધુ પડતી કસરત ન કરો અને તમારી ક્ષમતાનું ધ્યાન રાખો સુડોલ શરીર મેળવવા માટે ખોટા પૂરકનો ઉપયોગ કરશો નહીં